ચૌદ જાન્યુઆરીના દિવસે રાહુલ ગાંધી ભારત જોડો ન્યાય યાત્રાનો મણિપુરથી પ્રારંભ કરાવશે. ભાવનગર શહેર કોંગ્રેસ પ્રમુખે જાણકારી આપી છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે કરાવશે પ્રારંભ. પાંસઠસો કિલોમીટરની ભારત જોડો ન્યાય યાત્રામાં એકસો દસ જિલ્લા અને એકસો પંદર તાલુકામાંથી પસાર થશે.
પત્રકાર પરિષદમાં આપ સૌ પત્રકાર મિત્રોનું ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ વતી હું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમારી વચ્ચે ડૉક્ટર રાણીંગા સાહેબ, જયદીપસિંહ ગોહિલ, વિરોધ પક્ષના પૂર્વ નેતા પૂર્વ નેતા શ્રી રહીમભાઈ કુરેશી અને અમારા ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રવક્તા પ્રકાશભાઈ બોસમિયા, આપ સર્વનું હાર્દિક સ્વાગત કરે છે. આપ જાણો છો એમ ભાવ સમગ્ર દેશમાં જે અત્યારની પરિસ્થિતિ, જે માહોલ એટલો બધો ખરાબ છે, ત્યારે ગયા વર્ષે અમારા રાષ્ટ્રીય કોંગ્રેસના આગેવાન રાહુલ ગાંધીજીના આગેવાની નીચે કન્યાકુમારીથી કાશ્મીર સુધીની પિસ્તાલીસો કિલોમીટરની પગપાળા યાત્રા કાઢેલી અને આવતીકાલથી એટલે કે ચૌદ જાન્યુઆરીથી મણિપુરથી પાસઠસો કિલોમીટરની યાત્રા માટે આપના સુધી માધ્યમથી લોકો સુધી પહોંચાડવા માટે, મેસેજ મોકલવા માટે કે કદાચ આખા વિશ્વમાં, આખી દુનિયામાં કદાચ કોઈ રાજકીય કોઈ એવો મોટો આગેવાન નહીં હોય કે પગપાળા અવડી મોટી યાત્રા કોઈ કાઢી હોય.